સુરેન્દ્રનગર એલસીબી પોલીસે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. લીંબડીના katariya ગામના પાટિયા નજીક ચોકમાંથી વિદેશી દારૂની હેરાફેરી ઝડપી પાડી. એલસીબી પોલીસે ગેરકાયદેસર 4,536 વિદેશી દારૂની બોટલ અને બિયરના ટીન 9,336 જથ્થો જપ્ત કર્યો છે. વિદેશી દારૂ, બિયર, મોબાઈલ અને ટ્રક સહિત કુલ રૂપિયા 89 અને 97,220નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. કુલ રૂપિયા 89,97,220નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. રાજસ્થાનના ભીખુરામ લાભુરામ જાટ ટ્રક ચાલકને ઝડપી પાડ્યો છે. દારૂ મોકલનાર અને મંગાવનાર સહિત શખ્સો સામે પણ સીણા પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો છે.